Soch News, एक नई सोच के साथ।
Kalol Ahmedabad Mehsana highway પર ગૌમાંસ ભરેલ કાર પલટી ખાતા પોલીસ અને હિન્દુ સંગઠન ઘટના સ્થળે દોડી આવ્યા. હિન્દુ સંગઠનમાં ભારે આક્રોશ. કલોલ અમદાવાદ મહેસાણા હાઈવે પરથી પસાર થતી G J zero one H L સાહીઠ છન્નું નંબરની ગાડી પલટી મારી જવાથી ઘટના બની. ગાડીની વધારે સ્પીડ હોવાથી કાર પલટી મારી, જેની તપાસ કરતા ગૌમાંસ મળી આવ્યું. આ ઘટના પર વિવાદ ચાલી રહ્યો છે ત્યારે હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. આસપાસના લોકોએ ઘટના સ્થળે પહોંચી ને કારની તપાસ કરી, જ્યાં શંકાસ્પદ માંસ અને હથિયાર મળ્યા હતા. પોલીસની કાર્યવાહી. ઘટના સ્થળે તરત જ પોલીસ અને ડોક્ટર્સની ટીમ પહોંચી હતી. પોલીસે કારમાં સવાર બે લોકોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય બે આરોપી ફરાર થઈ ગયા. કારમાંથી મળી આવેલા પુરાવાને ફોરેન્સિક તપાસ માટે મોકલવામાં આવ્યા છે. ફોરેન્સિક રિપોર્ટ બાદ જ સ્પષ્ટ થઈ શકશે કે આ ગૌમાંસ છે કે અન્ય પ્રાણીનું. ઘટનાના પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ઘટનાને કલોલમાં ધાર્મિક અને સામાજિક સ્તરે ભારે પ્રતિક્રિયા પેદા કરી છે. પોલીસની આગળની કાર્યવાહી અને ફોરેન્સિક રિપોર્ટ પર તમામની નજર. Bureau report, Kalpesh Panchal.
જય હિન્દ, જય ભારત. જય હિન્દ, જય ભારત. મારું નામ સની. હું સવારે અહીંયાથી એક્ટિવા લઈને મારું નીકળ્યો હતો ત્યારે મહેસાણાબાદથી એક ગાડી આવી હતી, ફૂલ એકસો ચાલીસની સ્પીડમાં હતી. એ ગાડી એકદમ અહીંયા પલટી ગઈ અને પલટી ગઈ ગઈ તો અમે બધા જોયું, અહીંયાથી બધા જે ગૌરક્ષક હતા એ બધા આવીને જોયું તો કે અંદરથી ગાયનું માંસ પડ્યું અને મળ્યું છે. અને એ બે ચાર ચોર હતા, કસાઈ જે કહેવાય, એમાંથી બે જણા ભાગી ગયા અને બે જણા પકડાઈ ગયા છે. અને પરંતુ પોલીસે ભલે પકડ્યા, પણ અમુક ટાઈમે એવું બી થાય જે રિશ્વતખોર હોય છે તો એ લોકો રિશ્વત લઈ લે છે ને બધે એમને છોડી બી દે છે. તો મહેરબાની કરીને અમારી એવી રજૂઆત છે કે આ બે લોકોને સજા થવી જોઈએ, પૂરેપૂરી સજા થવી જોઈએ, જેથી કરીને બીજું કોઈ કાર્ય બી કરી ના શકે એ રીતની સજા થવી જોઈએ. બીજું, જે બી આ પકડાયા છે એ લોકોને જાહેરમાં સજા આપે તો સારું, તો જેથી કરીને આવા ગુના બી થતા અટકાય. બીજું કે આટલી સ્પીડમાં ગાડી જતી હોય તો કોઈક નિર્દોષ માણસ બી મરી જાય, કોઈકનો દીકરો હોય, કોઈકનો ભાઈ હોય, કોઈકનો પતિ હોય, ગમે તે જે બી હોય તો મરી જાય તો એમની જવાબદારી કોણ લેશે? મારી આટલી રજૂઆત છે કે સરકાર આના પાછળ કડકમાં કડક પગલાં લે. બસ આટલી મારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત.
રોલ. બોલો બોલો.
બોલો.
હા.
આમ હું બહાર એકદમ નીકળ્યો ને ઘરમાંથી, એકદમ ગાડી ફાસ્ટ, એકદમ ફાસ્ટ જ આવતી હતી અને પલટી મારી દે. અમે દોડી, મારા મનમાં કે ગાય ભીટકોણી છે, હું દોડીને ઉપર જતો રહ્યો અને બે જણા કાચ ફૂટ્યા ને એવા બે જણા જાળી કૂદીને નીકળી ગયા, નાહી ગયા, ભાગી ગયા અને બે જણા પકડી ગયા. તે બે જણા પકડી, પબ્લિક બહુ ભેગી થઈ ગઈ. પછી તો આ ગાયના રક્ષાવાળા આવી ગયા, બધા ટીમ કાચી આવી અને બધા ભેગા થઈને પકડી લીધા છે. અને અત્યારે હાલ પોલીસ લઈ ગઈ.
તે પછી હવે પ- સરકાર જે કાર્યવાહી કરે એ અને ગાય માતાની રક્ષા કરો. ચાર ગાડી કલોલમાં રોજે રોજ ચાર ગાડી ભરે છે રોજે રોજ. તે એની કોઈ કાર્યવાહી ગૌ માતાની કરો અને ગૌ માતાની રક્ષા આલો.
અને ચાર જણા હતા, બે ભાગી ગયા છે, બે પોલીસ સ્ટેશન છે.
હા, ચાર જણા હતા, એમાં બે ભાગી ગયા
એમને કરે કડક સજા મળે એવું કાર્ય કરો.
અને એમને સજા મળે એવું કાર્ય કરો.
Okay okay.